નમસ્કાર ગુજરાત Mahiti Jagat YouTube channel પર આપ સર્વે મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, હાલ ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ ગુજરાત પર જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યારે હવામાન નિષ્ણાત એવા આંબાલાલ પટેલે એક નવી આગાહી કરી છે. વાવાઝોડાની એક આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં વાતાવરણમાં મોટો ફેરફાર થયો છે. તેમાં પણ પહેલીવાર એવું બન્યું છે કે મે મહિનામાં ગરમી અને વરસાદના રેકોર્ડ તૂટ્યા છે. મિત્રો, એક તરફ જ્યાં ગરમી છે ત્યાં બીજી તરફ કમોસમી વરસાદ પડી રહ્યો છે. મિત્રો, ત્યારે હવે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે એક નવી આગાહી તમારું ટેન્શન વધારી શકે છે. મિત્રો, આંબાલાલ પટેલે ચોમાસાની વહેલા આગમન સંકેત આપી દીધા છે. મિત્રો, સાથે જ વાવાઝોડાની પણ આગાહી કરી છે. ત્યારે શું આંબાલાલ પટેલની આગાહી તેના પર એક નજર કરીએ. મિત્રો, ફરી એકવાર મે મહિનામાં આવશે વરસાદ. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ગરમીની આગાહી કરતા જણાવ્યું છે કે અઢાર મેથી રાજ્યમાં આકરી ગરમી પડી શકે છે. આગામી દિવસોમાં મહત્તમ તાપમાન છે તે પિસ્તાળીસ ડિગ્રીના પાર જશે. મિત્રો, રાજ્યમાં પવન સાથે તથા આંધી વંટોળ આવી શકે છે. આમ વાતાવરણમાં એક પછી એક ફેરફાર થવા જઈ રહ્યો છે, જેમના કારણે વાવાઝોડુંની સ્થિતિ જોવા મળી શકે છે. પરંતુ આ વચ્ચે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્ર વરસાદ વરસશે. આંધી વંટોળ સાથે વરસાદ થતાં ગરમીમાંથી રાહત મળશે. મિત્રો, ત્રીસ જૂન સુધી હવામાનમાં પલટો આવતા ગરમીમાં વધઘટ જોવા મળશે, જે બાદ છવ્વીસ મેથી રોહિણી વરસાદ થતાં ગરમીમાંથી રાહત પણ મળી શકે છે. મિત્રો, વાવાઝોડું આવશે કે નહીં તે વિશે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કહ્યું છે કે એક વાવાઝોડા આવવાની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સક્રિય થશે, દક્ષિણ પૂર્વીય તટો પર ભારે પવનો ફૂંકાશે. મિત્રો, અઠ્યાવીસ મેથી ભારતના દક્ષિણ છેડે વરસાદ વરસી શકે છે. હવામાન ખાતું ચોમાસાને લઈને જાણકારી જાહેર કરી છે. હિન્દ મહાસાગર ગરમ રહેતા અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ચક્રવાત ઊભું થશે. મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાતની શક્યતા છે. અરબી સમુદ્રમાં ચક્રવાત ગુજરાત પર અસર કરશે. આઠ જૂનથી દરિયાના પવનો ફૂંકાશે, જે બાદ ચૌદ જૂન સુધી રાજ્યમાં વરસાદ વરસી શકે છે. સત્તરથી ચોવીસ જૂનમાં ભારે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો મિત્રો છેલ્લા ત્રણ દિવસથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થઈ રહ્યો છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે તાપમાનમાં ઘટાડો થતો જોવા મળી શકે છે. પરંતુ ફરી એકાએક તાપમાન વધતા કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલનું અનુમાન છે કે એકવીસ મે બાદ વાતાવરણમાં ફરી પલટો આવશે અને ગરમીમાંથી રાહત મળશે. આંબાલાલ પટેલે કહ્યું છે કે કાળઝાળ ગરમી તો પડી રહી છે, ત્યારે આગામી એકવીસ મે બાદ ગરમીમાંથી રાહત મળશે. આ સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. એકવીસ મે બાદ હવામાનમાં પલટો આવશે. ચોવીસમી તારીખે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. છવ્વીસથી ત્રીસ મેના રોજ વરસાદ વરસશે, ત્યારબાદ ચાર જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. મિત્રો, સાથે તેમણે કહ્યું છે કે ચોવીસ મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ પૂર્વીય તટ પર ત્રીસ મે સુધી વાવાઝોડું સક્રિય રહેશે. આ ઉપરાંત વાવાઝોડાની પવનની ગતિ પણ તેજ જોવા મળી શકે છે. અરબ સાગરમાં મે મહિનાના અંત અને જૂન મહિનાની શરૂઆતમાં વાવાઝોડું થવાની શક્યતા છે. આઠ જૂનથી દરિયામાં પવનો બદલાશે તેમજ પવનો ફૂંકાશે. સાથે તેમણે કહ્યું છે કે સત્તરથી અઠ્યાવીસ જૂન દરમિયાન ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. આ વખતે તેજ પવનની ગતિના કારણે વાવાઝોડું આવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. જુલાઈ અને ઓગસ્ટમાં સારો વરસાદ વરસશે અને ચોમાસું પણ સારું જશે મિત્રો. આ ઉપરાંત અઠ્યાવીસ મેથી વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ આ નિયમિત ચોમાસું કહી શકાશે તેમ નથી. હવામાનમાં એકાએક ફેરફારના કારણે ચોમાસાની છે તે સ્થિતિ પણ બદલાતી જોવા મળી શકે છે મિત્રો. મિત્રો ત્યારબાદ જો વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ પણ એક નવી આગાહી કરી છે. મે મહિનામાં આ દિવસો બરાબર તપશે. ગુજરાતમાં પાંચ દિવસ વરસાદી માહોલ રહ્યો. આ વરસાદી માહોલ ગરમીનો પારો નીચે ગયો હતો, પરંતુ લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. પરંતુ હવે ફરીથી કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ગરમીની હવામાનની આગાહી પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આજથી ત્રણ દિવસ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આગાહી કરવામાં આવી છે. આજથી ત્રણ દિવસ અમદાવાદનું તાપમાન બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી રહેશે. તો આજથી ત્રણ દિવસ સુરત અને વલસાડમાં હીટવેવની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવના હવામાનની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના અનુસાર સત્તરથી બાવીસ મે દરમિયાન રાજ્યમાં તાપમાન ઊંચું જોવા મળી શકે છે. પવન નોર્મલ સ્પીડે ઉત્તર અને પશ્ચિમ ફૂંકાશે. સુરેન્દ્રનગર દેશનું સૌથી ગરમ શહેર રહ્યું છે. સમગ્ર દેશમાં કાળઝાળ ગરમીથી ખૂબ જ પ્રમાણમાં લોકો રાહ જોઈ રહ્યા છે, પરંતુ ઉત્તર અને પશ્ચિમ ભારતના લોકોને ગરમીથી રાહત નહીં મળે. સમગ્ર દેશમાં યુપીમાં આગ્રામાં રેકોર્ડ બ્રેક છેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મિત્રો, આગાહીકાર આંબાલાલ પટેલે પણ આગાહી કરતા કહ્યું છે કે તારીખ સત્તર મેથી ગુજરાતમાં ગરમીનો પારો વધશે. પચીસ મે સુધી મધ્યમ ગુજરાતના ભાગોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રીથી ઉપર જશે. આ દિવસોમાં અમદાવાદ છેતાલીસ ડિગ્રી તાપમાન રહેશે, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તાપમાન ખૂબ જ પ્રમાણમાં જોવા મળી શકે છે. સાથે મિત્રો, ગુજરાતમાં ચોમાસું જ્યારે એકાએક કિલોગ્રામના કરા પડ્યા અને લોકોના મોત થયા છે. મિત્રો, મે મહિનાના બીજા અઠવાડિયા દરમિયાન ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો હતો. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, ભાવનગર, મોરબી, અમરેલી, સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે પવન અને ધૂળની ડમરીઓ સાથે વરસાદ પડ્યો છે. આ સાથે અમુક જગ્યાએ કરા પડવાના અહેવાલ પણ આવ્યા છે. મિત્રો, હવામાન ખાતાએ એકત્રીસમી મેથી કેરળમાં ચોમાસું બેસશે તેવી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ અને પશ્ચિમ ચોમાસા ક્રમ જોવા મળી શકે છે. મિત્રો, પંદરમી જૂનની આજુબાજુ વરસાદ વરસી શકે છે. આ પહેલાંના દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે, જ્યારે ભારે પવન અને વરસાદ સાથે કરાનું પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, એક એક કિલોગ્રામના સૌથી વજનદાર કરા પડવાની ઘટના સાથે તેમના કારણે સૌથી વધુ મૃત્યુ અને ભારતીય ઉપમહાદ્વીપમાં નોંધાયા છે મિત્રો. અમુક સામાન્ય કરતાં પણ વધારે કિલોગ્રામવાળા કરા પડ્યા છે મિત્રો. આ પહેલી વખત આવું બન્યું છે. જ્યારે પૃથ્વી ઉપર વાવાઝોડું સર્જાય છે ત્યારે હવામાં પહેલાં જળ બિંદુઓ વાતાવરણ ઉપરથી નીચે ખેંચાય છે મિત્રો. ડાંગ જિલ્લામાં કુદરતી આખું ગામ તબાહ થઈ ગયું છે મિત્રો. ગુજરાતમાં અનેક જિલ્લા વચ્ચે વચ વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં ડાંગ જિલ્લામાં છેલ્લા છ દિવસથી બપોરના સમયે ખૂબ જ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. ગુરુવારે બપોરે પણ કમોસમી વરસાદ પડ્યો હતો. ગુરુવારે ભારે વરસાદ સાથે અચાનક વાવાઝોડું સક્રિય થયું હતું મિત્રો. જોકે આ ભયંકર વાવાઝોડાથી જિલ્લામાં ઘણા ગામોમાં તબાહી જોવા મળી હતી મિત્રો. IMD દ્વારા જારી કરેલી આગાહી મુજબ ગુજરાતમાં આણંદ જિલ્લામાં આગામી બે દિવસ સુધી કમોસમી વરસાદ વરસી શકે છે. જોકે આ વરસાદની કોઈ આશા નથી અને હવામાન ચોખ્ખું હશે, પરંતુ કેટલાક ભાગોમાં હળવા વરસાદ જોવા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન જિલ્લાનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધી રહી શકે છે મિત્રો. મિત્રો, હાલ તાજા સમાચાર આવી રહ્યા છે કે રાજ્ય પર વાવાઝોડાનું સંકટ. હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ભર ઉનાળે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બીજી બાજુ રાજ્યમાં ચોમાસું વહેલું બેસી જવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ત્યારે એક અનુમાન પ્રમાણે અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે વાવાઝોડા સક્રિય થવાની સંભાવના રહેલી છે મિત્રો. રાજ્યમાં ઓગણીસથી ત્રીસ જૂન સુધીમાં ચોમાસું બેસી જવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. જ્યારે હાલ હવામાન વિભાગના નિષ્ણાતો દ્વારા રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જો કે આગાહી પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવાથી લઈને ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં કાળઝાળ ગરમીથી અહેસાસ થઈ રહ્યો છે. એ વચ્ચે એક અનુમાન પ્રમાણે રાજ્યમાં બે વાવાઝોડા ટકરાવવાની સંભાવના રહેલી છે મિત્રો. બંગાળની ખાડીમાં ચોવીસ મેથી પચીસ મે સુધીની આસપાસ એક વાવાઝોડું સક્રિય થશે, જ્યારે અરબ સાગરમાં દસમી જૂનની આજુબાજુ અન્ય વાવાઝોડા સક્રિય થશે મિત્રો. પચીસ મેના રોજ બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોવા મળી શકે છે.